અરે એક જગ્યા અમે મહેમાન થઈને ગયા ને, એટલે અમે લગભગ હતા સાહેબ 20 જણા, એમણે ફરવા ગયેલા બધા મહેમાન થયા. તમે હાસુ નહીં માનો, 10 મિનિટમાં 20 જ્યુસના ગ્લાસ, ફ્રેશ જ્યુસ હો. એટલે મેં એના પતિને, ઓલો ભાઈ જે અમારો મિત્ર હતો લઈ ગયો, મેં કીધું આ જ્યુસ લાવી રાખ્યા હતા? એ કે ના રે ના, ઘરે ખબર એ ક્યાં હતી આપણે આવીએ. શાબાશ, મારા બેનની કુશળતા તો જો. મેં પૂછ્યો તમે આ તાત્કાલિક આ રસ આ જ્યુસ કર્યું કેમ? અને એ પાછું મોસંબીનું. એ વયા ગયા પછી, અમે વયા ગયા પછી એણે પૂછ્યું કે આ તે આ જ્યુસ તાત્કાલિક આવડું મિક્સર તો આપણે છે નહીં. એ કે વોશિંગ મશીનમાં નાખી દીધું. ઓલા જે કદડા નીકળે ને ત્યાં ગ્લાસ રાખી દીધા. શું કોઠા હું છે સાહેબ. ભગવાન વાત એટલું કરું વાલા, આ ઝીણી ઝીણી વાતો પાછી એક અમુક અંદર લેવા જેવી હશે સાહેબ. 15 મહેમાનને ઘેરે લઈ જવા એ તો જગદંબા જેવી બેઠી હોય તો, નકર મહેમાનને ઘેરે લઈ જવાય. મહેમાનના ગરધણી બે ન બઠા થઈ જાય. એક ભાઈએ ફોન કર્યો એની ઘેરે, 5 મહેમાન લઈને આવું છું, રસોઈ તૈયાર રાખજો. તો સામેલી ઝીણા અવાજમાં જવાબ આવ્યો, એ સુવિધા આપકે ટેલિફોન મેં ઉપલબ્ધ નહીં હૈ. અરે તમે જો ભાઈ, આપ જો જેવું જીવો એવી જાહેરાત. જો આ આપણા એરપોર્ટ જાય પ્લેનમાં, તો એરપોર્ટમાં કેવી જાહેરાત થતી હોય, આપણે એમ થાય કે હજી ડીલે ભલે ને પ્લેન થાય, બેહવાનું મન જ થાય એવું. કૃપયા ધ્યાન દીજીએ, રાજકોટ જાને વાલી ફ્લાઇટ 8:55 મિનિટ પે રવાના હોગી. આપણે એમ થાય કે હજી 9:55 ભલે ને જાય. મીઠું મીઠું કૃપયા ધ્યાન દીજીએ, કૃપયા ધ્યાન દીજીએ. કેટલું ધ્યાન દેવું અમારે? 9:55 સુધી જવા જો. મારે 6:20 ની છે. આજ ને ભેગું કર્યું. એના તમે રેલવે સ્ટેશનમાં જાઓ, બાંદ્રા પ્લેટફોર્મ 2 પર સે પસાર હોગી. એમાં તમે એસટી ડેપોએ જાઓ, મહુવા ભાવનગર, મહુવા ભાવનગર 4 નંબર ઉપર આવશે, ત્યાંની ગાવું ઊભી કરો. કંડક્ટર હકુભા કેન્ટીન વાલી બસે જાય. જેવા ખર્ચો એવું સાંભળવા મળે. મતલબ તમે કયું સ્થાન પસંદ કરો છો એ મજા છે. દાંપત્ય જીવન મારો કહેવાનો અર્થ એક નવો જન્મ છે. લગ્ન એ નવો જન્મ છે.
દીકરાનો જન્મ થાય ત્યાંથી લઈ સમાજ સાથે જોડાયો હોય, જબલા પહેરાવા આવે, હે આંગળી પહેરાવા આવે છઠ્ઠીને દિવસે, પછી એનું નામકરણ કરીએ તો ચોપડા વધારવા સમાજ પૈસા આપે અને વધાઈ કરાવે. એ જ દીકરાના પાસે ઘણા બધા પ્રસંગો આવે, જનોઈ દે ત્યારે પણ બધા આવે. અને એ જ દીકરાના લગ્ન થાય ત્યારે બધા ચાંદલા કરે. અને રિવાજ તેથી એવો હતો સાહેબ કે લગ્ન પૂરા થાય ને ત્યારે જેટલા જેટલા સમાજે આપણને ચાંદલા કર્યા ને છઠ્ઠીથી લઈને આજ સુધી, ત્યારે બાપ એ દીકરાને દેતો હતો કે લે બેટા, તને મોટો કરવા માટે મેં એકે નહીં, આપણા પૂરા સમાજે મહેનત કરી ત્યારે તું અહીંયા પહોંચ્યો છો, અને હવે સમાજને રૂડો તારે કેમ કરવો એ જવાબદારી હવે તને આપીએ છીએ સાહેબ. આ લગ્ન જીવન. નગર બે દીકરીઓ કોલેજમાંથી લાસ્ટ યરમાં હશે, છેલ્લા વર્ષમાં કોલેજમાંથી બહાર નીકળી તો બે દીકરીઓ વાતો કરતી જતી હતી. એ કે એકચ્યુઅલી તે રામાયણ વાંચી? એટલે કે મેં બે વાર વાંચી. મારે શું છે, ગ્રેજ્યુએશન પૂરું થાય ને પછી મારે પીએચડી કરવું ને એટલે. પૂજ્ય બાપુ એમ કહે છે કે ધર્મને ધંધો ન કરતા, મારે પીએચડી કરવું ને એટલે મેં વાંચ્યું. તો બીજી કે તે મેં પણ એકવાર વાંચ્યું, કેવું લાગ્યું? મને મજા ના આવી, બોલ, મને ન જામ્યું. કેમ? સીતાજી અભણ હશે બોલ, નકર રામને વનવાસ હતો તો ખોટે ખોટું સાથે શું કામ હેડ્યું જવું છે? હવે જનક જેવો બાપ છે, ટેચડા ન કરીએ યાર. ઓલે કે હું આવું તો જવું જ નહીં, પણ તું ક્યાં જનકનું સોરું છો? અને તારે હાટું સ્વયંવર ન કરવાનું હોય, તારું તો ધ્યાન રાખવાનું હોય અમારે. ત્યાં વળી વળી બીજી કે હું આવું તો નાહી જ જાઉં. કે કેમ? તા કે ઘરમાં ત્રણ ત્રણ સાસુ, એની કરતા તો જંગલમાં સારું. લે, આ હાટું રામાયણ લખી છે ભાઈ. પણ અમારા ભૂરાને સાહેબ કહું, 45 વર્ષે તો પૈણ્યો ભૂરો, 45 વર્ષે પૈણ્યો. હવે તમે કલ્પના કરો કે 22 વર્ષનો હતો ત્યારથી જોતો, જોવા જાતો, જોઈને આવે એટલે આપણે પૂછીએ કા ભૂરા કેટલે પહોંચ્યું, શું થયું? તો ભૂરો પાછો તોતડો, એ કે 50% એ પહોંચ્યું, 50%. આપણે કહીએ કેમ 50%? એટલે 50% કોને કહેતો ખબર? ભૂરા તરફથી હા અને હામાવાળા તરફથી ઠા મૂકી ના, એને 50% કહેતો. 50% 50% 45 વર્ષ સુધી આલી. અને પછી એક દી અમે મારી પાસે આવ્યો ને જે વાત છે, આ વરરાજાને દાંત કઢાવું. પછી આવ્યો મારી પાસે, મને કે આવી લગ્નની સિઝન, ત્યાંથી લગ્નમાંથી જ આવેલો, ત્યાં ડીજે સારા હતા, બેન્ડ વાજાવાળા. ખરેખર વરરાજા સમય બહુ સારો આવ્યો છે મારા બાપા. અમુકની ઘેરે જન્મવું ને એ પરમાત્માની પરમ કૃપા હોય તો થાય સાહેબ. અમુક બાપ મળવો એ મોટી વાત છે. હા, આનંદ છે આ.
બાકી તો તમે લગ્ન પહેલા થતા, અમારા લગ્ન થયા અમે જોયું આવું સાહેબ, આવું કાંઈ નહોતું, ફોટાવાળો નહોતો ને. અને એને બદલે અત્યારે તમે જોવો, રાજા મહારાજા પાસે બગ્યું નહોતું ને યોગેશભાઈ, એવી બગ્યું ભાડે મળે. હે, અંગ્રેજો જે કપડાં પહેરતા એવા કપડાં તો આપણા બેન્ડ વાજા વાળા પહેરે, ધમકા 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 ધમકા, કાંઈ નહીં કાંઈ નહીં. એ આમ હાલ્યો આવતો હોય ને તો આપણે સલામ મારવાનું મન થાય, કોઈક ઓફિસર હશે, ટોપો બોપો બધું તો પડખ્યા હોય. શું સમય આવી ગયો છે, કેવા ડેકોરેશન અને કેટરસ વાળા કેવા પીરસવા વાળા, ડાયાબિટીસ હોય એ 10 10 ઢેફલા ખાઈ જાય. લાઈવ લાઈવ ગગી તને ના પડાય, ગગીન દીકરો થામા ગોટો વળી જાય, એ પીરસીને વહી જાય ડોય. હે, કેવા કેવા બધા સાહેબ ફટાકડા એવા આવ્યા, વરઘોડિયાના નામ લખાઈ જાય. મેં જોયા એવા ફટાકડા, આકાશમાં વરઘોડિયાના નામ લખાઈ જાય, વેવાઈનું નામ લખાવતા હોય તો ખુર દિન બધું કરી જાય પાછું. કેવા લગ્ન હે, આપણને એમ થાય કે પાછા અરે કોકના લગ્નમાં હજી જાય એમ. તે અમે જોવા ગયા ટૂંકમાં, એટલે મારી પાસે આવ્યો, મને કે માયાભાઈ, એ લગ્નમાં લઈ આવેલો, માયાભાઈ મને કે અમારે હામું થોડુંક જોવાય હો. તારે હામું કીધું ના જોઈ. મેં કીધું એમ નહીં માયાભાઈ, નિહાકા લાગે માયાભાઈ, કોકના પેટ ન બલાવો. એટલે મેં કીધું અમે શું પેટ બલાવી, બાય લકડો છો, અમારે જોગું ન હોય કઈ. અરે મેં તારા ઘર કુટુંબને કે અમે થોડા કઈ સંબંધ જોવા જાય અહીંયા. તારા કાકાને કે માલા તાતાનું નામ લેતા નહીં, મહેરબાની તલઈને માયાભાઈ, માલા તાતાનું નામ લેતા નહીં, માલો તાતો છે કે દુશ્મન છે, માલા દીતલાને મેં માલું વ્યવહાર કરવા મોકલ્યો, એનું તલીન ભાઈ આવ્યો, ઈ માલો તાતો છે, હવે મારે એના થેલે કેમ જાવું? મેં તો તારા બાને કે માલા બાનું નામ લેતા નહીં, કુટુંબની એક પણ વ્યક્તિનું નામ નહીં. અરે મેં કીધું માને દીકરાનો પરણાવવાનો કેટલો હરખ હોય, અહીંયા વરના માને એટલો હરખ હોય. આ પ્રસંગ પૂરો થાય ને એટલે વરના માનો હાથ બેહી જાય. હકીકત હો, દીકરો પરણાવવાનો એ આવજો હસવાળા નો હસવાળા, કારણ કે એનો લાડકવાયો પરણે છે, એટલું નહીં. એણે જેમ વિદાય લઈને આ ઘરે આવ્યા હતા એ એને યાદ આવે. આજ એવું જ પાત્ર બીજું મારા ઘરે આવી રહ્યું છે, એનું પણ એને હરખ હોય છે મારા બાપ. એટલે બહુ અદ્ભુત છે. અને મને ઘડિયાળ સામે જોતા નહીં કોઈ, મહેરબાની કરીને. હા, વરના બાપને એ બહુ ઉતાવળ હોય ભાઈ, નાના ટાઈમે પૂરું. પણ મને આમ કીધું એમ ઓસમાણભાઈ કે ઉપડી છે તો હું કરી લેવું, અને આવડા એ પાછું તાન ચડાવ્યું આમાં બેઠા બેઠા, ભૂલો ભૂલો. હવે કહી દઉં એક જ મિનિટ બેસી જાવે, આવા હું લખણ પણ હું એટલે તમને કહું, તમારે ગમે ત્યારે પ્રોગ્રામમાં નહીં આવવાનું, તમે ગમે ત્યારે પાછા વયા જ આવશો. હું જ્યાં સુધી ન કહું ત્યાં સુધી ઊભા ન થતા, ભલે મિસ કોલ આવે. મેં કીધું માને કેટલો દીકરો પરણાનો હરખ. મને કે માયાભાઈ આખા જગતની જનતાને હરખ હોય, પણ માયાભાઈ હું જે તન્યા ધોઈને આવ્યો ને ફોટો દેખાડું તો મારા મમ્મી દહીં ના પાડે કે આ તો નયા જ નીતિ તે થોડીક ભીને વાન તે ભીને વાન મેં સમજતે હે. પણ હવે તો ભીને વાનનો તો સવાલ જ નથી. બ્યુટી પાર્લર આપણે હાટું જ બન્યા છે બાપ. હે વાટા પ્લાસ્ટર કર્યા હોય એટલે થઈ જાય, ઐશ્વર્યા રાયનું પાંયસું ન આવે નહીં. ત્રીજું કહું, સોરી માફ કરજો, કોઈ પણ બહેનો તમે જ્યારે શૃંગાર કરો છો, શાસ્ત્રી પુરાવા સાથે કહું છું, એ તમે તમારો શૃંગાર નથી કરતા, લક્ષ્મીજીનો શૃંગાર કરો છો. આ શાસ્ત્રમાં છે ઉલ્લેખ. એટલે ખૂબ સારું રહેજો, ભલે થોડુંક હજી હોનું ખરીદવું પડે. મારા હું મજાક નથી કરતો. તમે જ્યારે શૃંગાર, જે આ દેશની જગદંબા પોતે જ્યારે શૃંગાર કરતી હોય ત્યારે પોતાને શૃંગાર નથી કરતી, એ લક્ષ્મીજીનો શૃંગાર છે, લક્ષ્મીજીની ઉપાસના છે. એટલે જેવા વ્રત કરો છો એવા કપડાં પહેરવામાં આવે, એવી સાડી પહેરવામાં આવે. હા, તો પછી અમે કારક અમુક કહેતા હોય, બાકી આ નરું સત્યા છે. હા, તમ તારે ભલે ઘડીક કપાળ બળે, પણ તમે તારે નેણ કરી નાખજો રેલના પાટા જેવા, એ ઘડીક અઘરું લાગશે. એક બેન તો એટલું ઘડી તૈયાર છે, ઓલો નીચે ગાડીમાં બેઠેલો, વારા ઘડીએ ફોન કરે તો અહીંયા કે એક મિનિટ આવું છું, એક મિનિટ આવું છું. બેન આવ્યા ને ગાડીમાં બેઠા તો ઓલો કે ઉભા રહ્યો હું આવું. તે કેમ થાય કે હું દાઢી કરતો આવું. ઓલે દાઢી વધી ગઈ ત્યાં સુધી તો એને રિપેર ચાહીએ, અને દાઢી પાછી ઉગી ગઈ. બોલો. એટલે મને કે હું મારા બાને ફોટો દેખાડું, એટલે મારી મમ્મી માયાભાઈ સીધું થેબલી તે ઊંચી નથી. મેં કીધું કામ કરીને, તાર બા જેવી બોલકી હોય, તાર બા જેવી નમણી હોય, તાર બા જેવો વાન હોય એવી પસંદ કરતા, તો અમારા બાપા ના પાડે કે મેં ધંધો કર્યો તું કરતો જ નહીં. હુલ્ડરમાં આંગળી નાખી દેજે, બાકી લગ્નમાં ન જાતો બધા. ટૂંકમાં પછી મેં એને કાકાને કીધું, મેં કીધું આ વરાળું નાખે છે. મને કે માયાભાઈ તોતડો છે ને, એમાં એને બોલવા ના પાડીએ, ન્યા એ બોલે, ન્યા એ તોતડો છે એટલે ઓલા હામાવાળા ના પાડે. હામાવાળા એમ કહે છે કેમ, પૂછે ખાલી કેમ છે અમારું મકાન, તક તલત તે હો. ત્યાં ઓલી દીકરી દુખણા લઈ લે, આવજે હો ભાઈ, મારા લગ્ન થાય ત્યારે મામેરું લઈને આવજે હો ભાઈ.
મેં કીધું ભૂરા હું હારે આવું, એક જગ્યાએ છે જવાનું, તારા કાકાએ વાત કરી, હું હારે આવું, પણ તારે જો બોલવાનું નહીં. તો હું કે માયાભાઈ માલા લદન હોય, માલો તબન તલવાનો હોય અને હું ન બોલું તો હામાવાલા એમ ન કે મૂંગો હચે. મેં તો એક કામ કર, અંગ્રેજી બોલવાની. અમારી હાથ પેઢીમાં કોઈને અંગ્રેજી આવડે છે? આ તારીખ ન હોત તો અંગ્રેજી ભાષા જ ન હોત. સંસ્કૃત બોલજો ઘરે, હિન્દી. તમારે જેની ભાષા મરી ગઈ એનો ધર્મ મરી ગયો, અને જેનો ધર્મ મરી ગયો એ દેશ મરી ગયો. હા, ભાષા જાળવી રાખજો, જેની જેની જે જે માતૃભાષા. પછી ગયા અમે, મેં કીધું તારે અંગ્રેજી બોલવાનું, હું તને શીખવાડી દઈ. મેં કીધું તારે બલાબલ છે એમ નહીં, ઓકે, બહુ તલત નહીં, ગુડ, હા પાડી અહીંયા યસ, ના પાડ્યું અહીંયા નો. એટલું પતાવીને અમે ગયા જોવા. મેં જો ભૂરિયા શેલી ટ્રાય, આમાં ફેલ ગયો એટલે પછી જુનાગઢ ભેગા. તમને એમ કે મને થબલ તો ભલે ને 45 વલે પછી અમથી થોડું ધોવા જવાનું હોય માયાભાઈ. અમે ગયા ત્યાં, અમે જેવા બેઠા તો સાહેબ દીકરી ટ્રેમાં પાણી લઈને આવી. તો ભૂરીએ ગ્લાસ લીધો ને મને કોણી મળ્યો મારવા, મને કે પાકો પાકો. મેં તારીમાં કામ વાળી છે, હું પાકો પાકો. મને કે આ તો તમે કીધું હતું ને થેલી તલાય એટલે ઉતાવળો થઈ ગયો, બીજું કઈ નથી. પાણી પીને પાછો મારા કાનમાં કે આવ્યા થેતા ને હો. હું કહું કા? મને તે જેના તામવાલા આવા લુપાલા હોય તો મેન મુદ્દો તેવો લુપાલો હશે. હું કહું તું કલ્પનાના ઝાડવા કરી માં, તારી ફ્રેમ તું બનાવી માં, તારી ફ્રેમ ઈશ્વરે કંઈક અલગ બનાવેલી છે. પછી તો દીકરીના બાપા બેઠા, રસ્તે કઈ તકલીફ નથી પડી ને? તક ના. ભૂરો બોલો, કેમ છે તમારો બધો પરિવાર? Okay, yeah yeah, alright alright. અમે વિદેશમાં જઈએ ને તો ઓલા લોકો એમ કે ઓલરાઈટ છે ને તમે બધા, ઓલરાઈટ છે ને, તમને ફાવે છે ને, તમને ગમે છે ને, તકલીફ નથી ને? મેં તકલીફ નથી તો આવ્યા, હું તકલીફ નથી ત્યાં લીધે આવ્યા ડોહા અમે, પછી ઘરે નહીં ફાવે. દીકરીનો બાપ પૂછતો હતો અમારું મકાન કેમ છે? ગુડ. પૂછી એનો જવાબ ને અંગ્રેજી સિવા ઘા નહીં. અને એનો બાપો પ્રસન્ન થયો, સાબાશ સાબાશ, આવ્યો મુહૂર્ત. અમે વાટા પ્લાસ્ટર કરાવીને જ લઈ ગયેલા હાવ, ફર્સ્ટ ક્લાસની મહેંદી બેંદી નખાવીને, કાંઈ ઘટે નહીં. એના બાપાએ કીધું બોલાવો આપણી ભૂરીને. પણ ભૂરી આવી વરરાજા, ઓહો, 140 કિલોનો દાગીનો, અને વાન પાછો કેવો ખબર, મુંબઈની બેસ્ટ બસના વર્કશોપમાં બળી ગયેલા ઓઇલનું પીપ પીડ્યું હોય 80 હક આફ્રિકન બહેનો નીકળી હોય એક હારે, અને એનું રૂપ ભેગું કરો એવું રૂપ, અને પાછો વજન એવો ભાઈ, 140 કિલો, એક હાથમાં કીટલી, એક હાથમાં રકાબીનો ખડકલો, અને આમ જો પગ મૂકે તો અભરાએ વાસણ ખખડે ધમમ ધમમ. આકાશમાંથી ઉતર્યા. મેં ભૂરાને કોણી મારી, જો મૂળ મુદ્દો હવે હવે આવ્યા બા. તા ભૂરો મને કે ભાદુ તો મારી ભમતા લાદે. મેં કીધું, તું ક્યાં સગાળશિયાનું સોરું છો? મને કે માયાભાઈ, રામદેવ બાબાનો બ્યુટી પાર્લરનો ભરપૂર ઉપયોગ તલવાનો મોકો મળી લ્યો તે હો, આ અવસર આવી ગયો છે મારે આંગણે. પણ હવે પછી જો ઓલી મોટી કીટલી હોય ને, મહેમાન આવે ત્યારે આપણે રજવાડી કીટલી લઈને આવું, આ ઘડીક મને કીટલી સમજી લેજો. અને તમે રાજા, આમ જો તમે રાજી થતા હો તમારે ભલે વાંદરા થવું પડે. હા, તમે રાજી, આમ આમ કીટલી. બોલો જૂસુ પાટી ઓલા બે જણા નવા નવા આટો મારે છે, ભૂલાઈ ન જાય પછી. આવી કીટલી આ બહેનો છે ને અંદર બહાર કીટલી ધોવે, નહીંતર ખરેખર કીટલીના મોઢામાં ક્યાંક દોરી કે કાથીની દોરી આમ નાખીને અથવા ગરમ પાણી ભરીને એક બે વાર કાઢી નાખવો જોઈએ. પણ લગભગ બેનો એ સાળો ન કરે, અંદર બહાર ધોઈ લે પછી ચા ભરી દે. અમુકની ઘરે ચા પીવા જાય ને તો કીટલીનું મોઢું, એ કીટલીનું મોઢું ભાળી તો આપણી સા મરી જાય. ગોબરા છોકરા નાક ભર્યું એમ મોઢું ભર્યું અને અંદરથી ઝીણી ઝીણી ગોળીઓ નીકળે. એટલે આપણે જે ચા આવે ને, આપણે વિવેકથી કહીએ ને ભાઈને પેલા આપો, ભાઈને પેલા આપો, એ વિવેક નથી, હોશિયારી છે. જે આમાં નાળસામાં હોય ભાઈમાં પેલા વયું જાય એમ. અને અમે સીધી ભૂરાને જ પકડાવ્યું. એ ભૂરાને જેવું પકડાવી રકાબી પેલી એને આપી, ભેગી કીડી આવી. હવે ભૂરો કીડી જોઈ ગયો. હવે ચા ગરમ, આમ આંગળી લાગે ચા ગરમ લાગે, કીડી તળી આવી છે, આમ આમ કરે. આમાં બેનું તમને નહીં ખબર પડે, કારણ કે તમે ફાર્મ હાઉસમાં ન ગયા હોવ ને. આમ આમ આવે. મારા રોયા પીવે ને એ વળી ધરતીને ધરીને પીવે છે. અને અમુક અમુક તો એવા રાનો છે કે ઝરણામત કહેવાય, એમાંય તુલસીના પાન નાખી જાય એટલે પવિત્ર થઈ જાય. લે તો ઓલા એ કાકાને લખણ આમ આમ કરવાના. હવે ભૂરો તો બિચારો ચા માટે આમ આમ કરતો હતો, એ કાકાને લખણ એટલે કાકે કોણી મારી કાતા કે અહીંયા સતું કરે નહીં. ખરેખર આમ જો પેલા એ દીકરોને જોવે ને, એટલે દીકરો જોવા ગયા તો શું કે ખબર કે દીકરાને કોઈ વ્યસન નથી ને કે ના. લગ્ન થઈ જાય પછી પહેલે આટે આવે ને ત્યારે હાળો જ કહેવો, તમારે મુંબઈમાં સારું મળે એવું હોય તો લેતા આવજો એકાદ. પછી હાળો બને વ્યારે જીકતા હોય પણ આ તો જોવામાં જ ખાલી ટ્રેનિંગ લે.
આ ચાક આમ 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 કીડી કાઢતો હતો, એને કાકે કોણી મારી, હું આમ આમ કરે છે પીસ. અને ચાની અંદર કીડી, એ અંગ્રેજી તમે શીખવાડી નહોતું એને, કારણ કે હજી મને નથી આવડતું. એટલે બિચારું ઈશારા કરે. તો ઓલાને ચાની માં કઈ કીડી તો ન દેખાય, આમ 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 કરે, હજી જોવે, ગરમ છે, નથી પીવી. ત્રીજી વાર ચોથી વાર હું કર્યું તેનો કાકો ખીજાણો, હું નો દીકરો હું થા મોઢા માલી ભેંસને. અને ઓલો ભેંસ્યો 1.5 કલાક થા ડમડમો સડેલો. એ તાલીમાં તીલી છે, તીલી, તીલી વાલી તા પીવાય? પેલા બોલવાની ના પાલે ને પાતા તે ભેંસને આ તીલી વાળી તા પીવાય, ધાધલ થાય. તા કન્યા બોલી, તીલી નથી તારી ભૂતી તે. તા કન્યાની માં બોલી, ધોતું તું એવું ધલી ગયું લ્યો.